No Drugs in Surat City અભિયાન પોલીસ કમિશનર દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. જો કે કમિશનર વગરના શહેરમાં હાલ આ અભિયાન ચાલતું હોય તેમ કોસંબા પોલીસ સ્ટેશનના એનડીપીએસના ગુનામાં સંડોવાયેલા વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. બાતમીના આધારે આરોપીને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી માવિયા અબ્દુલ કાદર કુરેશીના કોસાડ વિસ્તારમાં હોવાની બાતમી મળી હતી, જેના આધારે પોલીસે અમરોલી કોસાડ ખાતે આવેલા એસએમસી આવાસમાં દરોડા પાડ્યા હતા, જેમાંથી આરોપી માવિયા અબ્દુલ કાદર કુરેશીને ઝડપી લેવામાં આવ્યો હતો. જેમાં આરોપીની પૂછપરછમાં તે કમિશન લઈને પ્રતિબંધિત એમડી ડ્રગ્સનું વેચાણ કરતો હોવાનું સામે આવ્યું હતું. કોસંબા પોલીસ સ્ટેશનમાં પકડાયેલા શહેજાદ ખાન ઉર્ફ સેઝુ એઝાદ ખાન પઠાણ અને સાહિલ ખાન એઝાઝ ખાન પઠાણને છેલ્લા પાંચેક વર્ષથી માવિયા અબ્દુલ ગુલકરદાર કુરેશી સાથે સારી રીતે ઓળખતો હતો. 5-6 દિવસ અગાઉ જમીલ ઉર્ફ જમાલ પાસેથી એમડી ડ્રગ્સ પાવડરનો માલ આરોપી શહેજાદ ખાન ઉર્ફ સેઝુ પઠાણને 2000 રૂપિયા કમિશન લઈને વેચાણ આપવાની કબૂલાત કરી હતી. આરોપી પાસેથી એક 5000ની કિંમતનો મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યો હતો.